दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્તે મિત્રો, STUDENT KI PATHSHALA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લા.સા.અ અને ગુ.સા.અ નો કોન્સેપ્ટ ક્લિયર કરવાના છીએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને લા.સા.અ અને ગુ.સા.અ ની અંદર પ્રોબ્લેમ થતો હોય છે. તો આજે આપણે એ કોન્સેપ્ટ ક્લિયર કરી કાઢીશું. તો ચાલો જોઈએ. લા.સા.અ ને લઘુત્તમ સામાન્ય અવયવી તરીકે ઓળખવામાં આવે છે. એને ઇંગ્લિશમાં lcm એટલે કે લોએસ્ટ કોમન મલ્ટીપલ તરીકે ઓળખવામાં આવે છે. lcm નું ફૂલ ફોર્મ છે લોએસ્ટ કોમન મલ્ટીપલ. એના પછી અમુક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાના હોય છે, જે છે કોઈ પણ સંખ્યાના અસંખ્ય અવયવી મળે છે, આથી સંખ્યાઓના સામાન્ય અવયવી પણ અસંખ્ય મળે છે. કોઈ પણ સંખ્યા હોય એના અસંખ્ય અવયવી મળે છે. જેમ કે 2, તો 2 નો ઘડિયો ક્યાં સુધી ચાલશે? અનંત સુધી ચાલશે. એ જ રીતે 10, તો 10 નો ઘડિયો ક્યાં સુધી ચાલશે? અનંત સુધી ચાલશે. દસે દાને 100, પછી 10 ગુણ્યા 11, 10 ગુણ્યા 12, 10 ગુણ્યા 13, એવું અનંત સુધી ચાલ્યા કરે. એટલા માટે અહીંયા લખેલું છે કે કોઈ પણ સંખ્યાના અસંખ્ય અવયવી મળે છે, આથી સંખ્યાઓના સામાન્ય અવયવી પણ અસંખ્ય મળે છે. એટલે સંખ્યાઓના સામાન્ય અવયવી પણ કેવા મળે છે? અસંખ્ય મળતા હોય. સૌથી નાનો એટલે લઘુત્તમ. તો મિત્રો, લઘુત્તમ નો મતલબ થાય છે સૌથી નાનો. સૌથી નાનો હોય એ લઘુત્તમ તરીકે ઓળખવામાં આવે છે. આપણને જેટલા બી અવયવી આપેલા હોય એની અંદર સૌથી નાનો અવયવી જે છે એને આપણે લઘુત્તમ તરીકે ઓળખીએ છીએ. હવે આ દાખલા જોઈશું. આ દાખલા ઉપરથી આપણો કોન્સેપ્ટ ક્લિયર થશે. આમાં કીધેલું છે 15 અને 25 નો લા.સા.અ શોધો. તો આપણે શું કરવું પડશે મિત્રો? સાદી રીત છે, એટલે 15 ના અવયવી જોઈશું. 15 ના અવયવી એટલે 15 નો ઘડિયો, 15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, 15 પંચા 75, 15 છ 90, 15 સિત્તા 105. 105 માં 15 નાખીએ એટલે કેટલા થશે? 120, 135 વગેરે વગેરે. એ જ રીતે 25 ના અવયવો જોઈએ, સોરી અવયવી જોઈએ.
તો 25 ના અવયવી એટલે 25 નો ઘડિયો, 25, 50, 75, 100, 125, 150, 175, 200 વગેરે વગેરે. તો હવે આ બંનેની અંદર સમાન સમાન કયા છે એ જોઈ લઈએ. તો સમાન સમાનમાં જોઈએ તો આ 75, અહીંયા પણ 75 સમાન છે. પછી અહીંયા 135 પછી વધારે 15 એડ કરવા પડશે, કારણ કે અહીંયા 100, 125, 150 એટલે હજુ એક સમાન દેખાતો નથી. એટલે શું કરીશું? એડ કરી દઈએ. 135, 5, 40, 150 આવી ગયો મિત્રો 150, એટલે 150. એવી રીતે આગળ આપણને જેમ જેમ જતા જઈશું એમ એના અવયવી જે છે, કોમન અવયવી એટલે સામાન્ય બંનેની અંદર સરખા છે એ આપણને મળશે. હવે આની અંદર જોવાનું કે કયો 75 અને 150 છે, બરાબર સમાન છે. હવે 75 અને 150 ની અંદર સૌથી નાનો, અહીંયા કીધેલું છે મિત્રો સૌથી નાનો, સૌથી નાનો એટલે લઘુત્તમ. તો સૌથી નાનો કીધેલો છે એટલે 75 અને 150 માં સૌથી નાનો કયો છે? 75. તો લા.સા.અ 15 અને 25 આપણને મળશે 75. તો મિત્રો આના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે કોઈ પણ બે નંબર આપેલા હોય તો એનો લા.સા.અ કઈ રીતે શોધાય. સૌ પ્રથમ તો એના અવયવી લખો. અવયવી લખી પછી સમાન સમાન કયા છે બંનેમાં એ જોઈ લો, અને એ જેટલા બી સમાન છે એની અંદર સૌથી નાનો કયો છે એ એનો લા.સા.અ થાય. આ સાદી રીત છે. હવે એ જ રીતે 10, 20 અને 25 નો લા.સા.અ શોધવાનો કીધેલો છે. તો 10, 20 અને 25 નો લા.સા.અ શોધવાનો છે. તો 10, 20 અને 25 નો લા.સા.અ મિત્રો આ તમને આવડી જશે. આ જ રીતે કરવાનું છે. 10 ના અવયવી શોધવાના, 20 ના અવયવી શોધવાના, 25 ના અવયવી શોધવાના. પછી ત્રણેયમાં જોવાનું સમાન શું છે અને આ ત્રણેયની અંદર જે સમાન છે એમાંથી સૌથી નાનો કયો છે એના ઉપરથી આપણને એનો લા.સા.અ મળી જશે. તો મિત્રો આ તમારે હોમવર્કમાં જાતે ટ્રાય કરવાનું છે. એના પછી લા.સા.અ શોધવાની બીજી રીત પણ છે જેને ભાગાકારની રીત તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો ભાગાકારની રીત એકદમ સરળ હોય છે અને ધોરણ 10 માં તમારે આના વડે જ લા.સા.અ શોધવાના હોય છે. તો કેવી રીતે શોધીશું? આપણને કીધેલું છે કે 10, 20 અને 25 નો લા.સા.અ શોધો. તો 10, 20 અને 25 નો લા.સા.અ શોધીએ અથવા તો પછી પહેલા આ લઈ લઈએ, 15 અને 25 નો શોધીએ. આમાં બંનેમાંથી ગમે તે દાખલો કરી શકે છે. આપણે 10, 20 અને 25 નો લા.સા.અ શોધીએ, બરાબર? તો 10, 20, 25 આવી રીતે લખી કાઢવાના.
આ ભાગાકારની રીત થઈ. 10, 20 અને 25 લખી કાઢ્યા. હવે ભાગાકારની રીતમાં આપણે 2 થી સ્ટાર્ટ કરવાનું, ભાગવાનું. 2 વડે ભગાશે, આ ભગાશે. 2 પંચા 10, 2 દાને 20. શું હજુ 2 વડે ભગાશે? હા ભગાશે. આ 5 પર તો ભગાય નહીં એટલે એમના એમ. 2 પંચા 10, 25 એમના એમ. હજુ 2 વડે ભગાશે? ના. તો 3 વડે? ના. 4 વડે? ના. 5 વડે? હા. તો 5 અહીંયા મૂકી દઈશું. 5 એકા 5, 5 એકા 5, 5 પાયો 25, 5 એકા 5. તો હવે આનો લસા શોધવાનો છે. તો લસા આપણને કેટલો મળશે? આ જેટલા બી આયા એ બધાનો ગુણાકાર કરીએ એટલે આપણને એનો લસા મળી ગયો. 2 દુ 4, પંચા 20, પંચા 100. તો મિત્રો 10, 20 અને 25 નો લસા આપણને 100 મળે છે. અહીંયા તમે જયારે સોલ્વ કરશો તો તમારો જવાબ પણ 100 જ આવવો જોઈએ. જો 100 આવે તો તમારો જવાબ સાચો છે. તો આ હતો લસાનો ટોપિક. મિત્રો બહુ સરળ છે, તમને સરળતાથી ખબર પડી ગઈ હશે. લસાની અંદર એનું ફૂલ ફોર્મ યાદ રાખી લેવાનું, લઘુત્તમ સામાન્ય અવયવી અને LCM lowest common multiple. અને એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે કે કોઈ પણ સંખ્યાના અસંખ્ય અવયવી મળે, આથી સંખ્યાઓના સામાન્ય અવયવી પણ કેવા મળે છે? અસંખ્ય મળે છે. અને સૌથી નાનું એટલે લઘુત્તમ. અને દાખલા જ્યારે સોલ્વ કરીએ તો એની બે રીતો છે. એક તો સાદી રીત વડે આપણે કરી શકીએ અને ભાગાકારની રીત વડે પણ કરી શકીએ. ભાગાકારની રીત ઈઝી હોય છે એટલે ભાગાકારની રીત વડે જ આપણે લસા શોધવાનો હોય છે. પછી છે ગુ.સા. ગુ.સા. એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. એને HCF તરીકે, HCF નું ફૂલ ફોર્મ આપેલું છે હાઈએસ્ટ કોમન ફેક્ટર. લ.સા. અને ગુ.સા.ના ફૂલ ફોર્મ ની અંદર ફરક એ છે કે અહીંયા અવયવી છે જ્યારે અહીંયા અવયવ છે. તો ગુ.સા.ની અંદર ગુરુત્તમ સામાન્ય અવયવ થશે, HCF highest common factor. પછી એની અંદર જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે યાદ રાખવાનો એ છે આપેલ બધી સંખ્યાના સમાન અવયવોને આપેલ બધી સંખ્યાનો સામાન્ય અવયવ કહે છે. એટલે બધી સંખ્યાની અંદર જે કોમન હશે એ એનો સામાન્ય અવયવ કહેવાશે. જેમ કે 15 માં 5 3, પછી 25 માં 5 5, તો બંનેની અંદર 5 જે છે એ શું છે? સમાન છે, બરાબર? એટલે એને આપણે કોમન ફેક્ટર એટલે કે સામાન્ય અવયવ તરીકે ઓળખીશું. પછી છે મિત્રો સૌથી મોટો એટલે ગુરુત્તમ. તો ગુરુત્તમ એટલે શું? તો ગુરુત્તમ એટલે સૌથી મોટો, લઘુત્તમ એટલે સૌથી નાનો, ગુરુત્તમ એટલે સૌથી મોટો. હવે આ દાખલો જોઈએ, 32 અને 48 નો ગુ.સા. શોધો. સાદી રીત વડે શોધવાનું છે 32 અને 48 નો ગુ.સા. તો 32 અને 48 નો ગુ.સા. શોધવાનો છે. તો 32 માટે જોઈએ તો 1 થી સ્ટાર્ટ કરવાનું. 1 ના ઘડિયામાં 32 આવે, હા, 32 એકા 32. પછી 2 માં 16 દુ 32, પછી 3 માં ના, 4 માં હા, 4 અઠ્ઠા 32, પછી 5 6 7 8, 8 ની અંદર એટલે 8 4 તો આવી ગયા, 9 10 એવી રીતે આગળ જોતા જઈએ એટલે એના એ જ રિપીટ થતા જશે, બરાબર? એટલે કે 4 8 8 4 16 2 2 16 32 1 1 32, બરાબર? એટલે મતલબ એમ થયો કે આપણે 1 થી 9 ની અંદર જ જોઈ લેવાના કે 32 ના અવયવો કયા કયા છે. તો 32 ના અવયવો છે 1 2 8 4 16 32. તો અહીંયા લખીશું 32 ના અવયવ 1 2 8 4 16 32, બરાબર મિત્રો? હવે આ જ રીતે 48 માટે જોઈશું. તો 48 માટે જોઈએ, અહીંયા કરી લઈએ આપણે 48 માટે. તો 48 એકા 48, 2 વડે કરીએ તો 24 દુ 48, પછી 3 તો 16 તરી 48, 4 તો 4 એકા 4, 4 દુ 8, 12 ચોક 48, 5 વડે નહીં, 6 વડે નહીં, 7 વડે નહીં, 8 વડે નહીં, 9 વડે પણ નહીં. એટલે આટલા એના શું થયા? અવયવો થયા. આ બાજુથી લખવાનું સ્ટાર્ટ કરવાનું, બરાબર? 1 2 3 4 12 16 24 28. 48 ના અવયવ 1 2 3 4 12 16 24 48. હવે આપણે 32 અને 48 નો ગુ.સા.અ શોધવાનો છે. તો ગુ.સા.અ કઈ રીતે શોધીશું? તો ગુ.સા.અ ઓફ 32, 48, આ બંનેની અંદર સરખા કયા કયા છે? 2 2 છે, પછી 4 4 છે અને પછી 16 16 છે. હવે આ જે સરખા છે એની અંદર સૌથી મોટો કયો છે? 16. તો આનો જવાબ શું આવશે? 16. એટલે મિત્રો, આ બંનેની અંદર સરખું જ છે. આની અંદર પણ આપણે જોઈએ કે આની અંદર પણ આપણે સરખા સરખા ઉપર સર્કલ કરીએ છીએ અથવા કાપી શકીએ અને એની અંદર સૌથી નાનો જોવાનો. આની અંદર પણ અવયવ પાડવાના, અવયવ પાડ્યા પછી જોવાનું કે સૌથી સમાન સમાન હોય એને કટ અથવા સર્કલ કરી લો, બરાબર? અને પછી ચેક કરવાનું કે એની અંદર સૌથી મોટો કયો છે. તો આના ઉપરથી આપણને એનો ગુ.સા. પણ મળી જશે. હવે આ જ રીતે ગુ.સા. શોધવાની પણ બીજી રીત છે, એને કહેવામાં આવે છે અવિભાજ્ય અવયવની રીત. અવિભાજ્ય અવયવની રીત પણ એકદમ સહેલી છે. લસાની અંદર આપણે શું કરતા હતા? ત્રણે ત્રણ નંબર એટલે સંખ્યાને એક જ પેટર્નમાં લઈ લેતા હતા, બરાબર? આની અંદર અલગ અલગ લેવાનું હોય, જેમ કે 32 અને 48 નું કીધેલું છે, એટલે 32 ને આપણે અલગ લઈશું. 2 16, 2 અઠ્ઠા, 2 ચોક, 2 દુ, 2 એકા 2. એટલે 32 ની અંદર આપણને જોવા મળ્યા 2 2 2 2 2. અને 48 ની અંદર જોઈએ તો 2 24, 2 12, 2 6, 2 તરી, 3 એકા. એટલે આની અંદર આપણને જોવા મળશે 2 2 2 2 3. તો હવે મિત્રો, આની અંદર સમાન શું છે એ જોઈ લઈએ. તો 2 2 સમાન છે, 2 2 સમાન છે, 2 2 સમાન છે, 2 2 સમાન છે. હવે જ્યારે આપણે અવિભાજ્ય અવયવની રીત કરીએ તો અવિભાજ્ય અવયવની રીતની અંદર શું હોય? જેટલા સમાન છે એ બધાને ગુણી કાઢવાના. એટલે ગુ.સા. Of 32 48 is equal to 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8 દુ 16. તો મિત્રો, જોયું, બંનેનો જવાબ સરખો આવે છે, એટલે આપણો દાખલો સાચો છે. તો આ રીતે આપણે ગુ.સા. પણ શોધી શકીએ. તો ચાલો ફરી એકવાર રિવિઝન કરી દઈએ. લ.સા. એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, ગુ.સા. એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. lcm તરીકે ઓળખાય. lcm નું ફૂલ ફોર્મ થશે લોએસ્ટ કોમન મલ્ટીપલ અને આની અંદર hcf તરીકે ઓળખાય. HCF નું ફૂલ ફોર્મ થશે હાઈએસ્ટ કોમન ફેક્ટર.
પછી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે કે કોઈ પણ સંખ્યાના અસંખ્ય અવયવી મળે છે, આથી સંખ્યાઓના સામાન્ય અવયવી પણ અસંખ્ય મળે છે. આની અંદર આપેલ બધી સંખ્યાના સમાન અવયવોને આપેલી બધી સંખ્યાના સામાન્ય અવયવ કહેવાય. એના પછી છે સૌથી નાનો એટલે લઘુત્તમ, આ બાજુ સૌથી મોટો એટલે ગુરુત્તમ. પછી બંને દાખલા જોયા, બંનેની અંદર બે રીત છે. સાદી રીત છે, એની અંદર આપણે કઈ રીતે શોધીએ? આની અંદર અવયવી અને આની અંદર અવયવ શોધીએ છીએ. બંનેની અંદર અવયવ અને અવયવી શોધવાની પદ્ધતિ આપણે જોઈ લીધી. અને બીજી રીત, આની બીજી રીત છે ભાગાકારની રીત અને આની બીજી રીત અવિભાજ્ય અવયવની રીત તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આપણે લ.સા.અ અને ગુ.સા.અ નો કોન્સેપ્ટ અહીંયા ક્લિયર થાય છે. તમારે ખાસ જ્યાં ભૂલ પડી શકે એ સાદી રીતમાં પડી શકે છે કે અવયવ શોધવાના હોય તો એને કઈ રીતે શોધવા, તો આ મેં સમજાવી દીધેલું છે. તેમ છતાં જો તમને ના સમજાયું હોય પ્રોપર રીતે તો તમે કોમેન્ટ બોક્સની અંદર લખી આપજો, તો ડેફિનેટલી હું આના ઉપર એક બીજો વિડીયો પણ બનાવી આપીશ. તો આપણે ગુ.સા.અ પણ જોઈ લીધો અને લ.સા.અ પણ જોઈ લીધો. મિત્રો, ધોરણ 10 ની અંદર તમારે ડાયરેક્ટલી અવિભાજ્ય અવયવની રીત અને લ.સા.અ એટલે ભાગાકારની રીતે શોધી લેવાનું હોય છે. ઇન શોર્ટ, તમને જ્યારે લ.સા.અ શોધવાનું કીધું હોય તો બધા જ સંખ્યા સાથે લેવાની અને ગુ.સા.અ શોધવાનું કીધું હોય તો અલગ અલગ લેવાની, બરાબર? લસાની અંદર આપણને જેટલા બી ફેક્ટર અવયવ મળે છે આ બાજુ, બરાબર, ભાગતા એનો ગુણાકાર કરવાનો, ગુસાની અંદર સમાન છે એનો ગુણાકાર કરવાનો. તો આ રીતે મિત્રો લ.સા.અ અને ગુ.સા.અ નો કોન્સેપ્ટ ક્લિયર કરી શકાય છે.